દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઉધના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઉધના પોલીસ દ્વારા યોજાયેલા લોકદરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો, જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર 2023માં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા 3 લાખ તથા ઉમેશ સોનવણે પાસેથી રૂપિયા 1 લાખ વ્યાજે લીધા હતા. જેથી કેતન આ તમામને ઓનલાઈન તથા રોકડેથી વ્યાજ ચૂકવતો હતો. તેમ છતાં વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાક ધમકી આપી ત્રાસ આપતા હોવાની મૃતકના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે. મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા 1 લાખની પર્સનલ લોન લીધી હતી તથા માતાનું મંગળસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું, જેથી વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવી કેતને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જોકે આ મામલે પોલીસે ફરિયાદ લઈ બે આરોપીની ધરપકડ કરી છે.
એને તો ઘરે નહીં બતાવેલું અમે, ફોન હેરાન કરતા હતા. પછી એના મોબાઈલમાં મેસેજ મળેલો. અમે લોકો તો ગામ ગયેલા 16 તારીખના એપ્રિલમાં. પછી અમે 23 તારીખના આવી ગયા. 24 તારીખને તો એને પૂછતા બી હતા અમે લોકો, પણ એને કંઈ ખબર જ નહીં, એને કહેલું જ નથી અમે.
કઈ રીતને હેરાન કરતા હતા એ લોકો તમને? કઈ રીતે કે એને કઈ રીતે કીધું હતું કે શું છે?
એક બે વાર તો ફોન આવેલો, એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં. તો અમે વ્યાજ આપી દો પહેલે, પછી મુદ્દલ આપજો. પછી અમે ગામથી પૈસા બી મંગાવ્યા 5 લાખ રૂપિયા, એને આપી બી દીધા અમે. એને બે ત્રણ જણના હતા, આપી દીધા. પછી એમ એને કહેલું કે એના પૈસા છે ના, કે એના વ્યાજ જ થોડુંક બાકી છે, પૈસા તો નથી, પછી વ્યાજ બી આપી દઈશું. પછી 2 મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એના પપ્પાની હતી, અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો.
આ કઈ રીતે તમને ખબર પડી? શું કરતા અત્યારે?
એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો. એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો, બેને એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેને, તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને કરજા થઈ ગયું એને.
પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયું છે, તો એને પપ્પાને એને પૂછેલું, લાલુ શું થયેલું? તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને. એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને 19,000 વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલું. મેં એને કહેલું, અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે 5-5 હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે, નહીં તો એને બી બીજા છોકરાને કહેલું એને મને તો માસી એને ધમકી આપે છે, તો એને ગાડી ઉચકી લે, નહીં તો તને કંઈ કરી નાખશે. કંઈ નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.